જો તમે પિઝા ખાઈ રહ્યા છો તો હવે સાવધાન થઈ જજો, કારણ કે શાબ્દિક રીતે પિઝામાંથી છરીનો તૂટેલો ટુકડો મળી આવ્યો હતો. પીપરી ચિંચવડ શહેરના ભોસરી વિસ્તારના ઈન્દ્રાયાણી નગરમાં ડોમિનોઝ પિઝામાંથી છરીનો તૂટેલો ટુકડો મળી આવ્યો છે. ઈન્દ્રાયાણી નગરમાં રહેતા અરુણ કાપસે જય ગણેશ એમ્પાયર ચોકમાં ડોમિનોઝ પિઝામાંથી પોતાના પરિવાર માટે ખાવાનું ખરીદ્યું હતું. રૂપિયા પાંચસો છન્નુંની કિંમતનો પિઝા ઓનલાઈન મંગાવ્યો હતો. પિઝા આવ્યા પછી જ્યારે તેના પરિવાર સાથે પિઝાની મજા માણી રહ્યા હતા ત્યારે અરુણ કાપસેના દાંતમાં પિઝા કટિંગ છરીનો એક તૂટેલો ટુકડો મળી આવ્યો હતો. અરુણ કાપસે કારણ કે તેની સાથે જે બન્યું તે ખૂબ જ ચોંકાવનારું હતું, તેણે તરત જ ડોમિનોઝ પિઝાના મેનેજરને ફોન કર્યો. જે બન્યું તે બધું કહ્યું હતું, પરંતુ પહેલા તેણે ડોમિનોઝ પિઝાના મેનેજર તરફથી બરતરફ જવાબ આપવામાં આવ્યો હતો. પરંતુ જ્યારે મેનેજરે ઘરે આવે છે અને પિઝામાં તૂટેલી છરી શોધે છે ત્યારે તે પણ આશ્ચર્યચકિત થઈ ગયો હતો. આ બધા પછી ડોમિનોઝ પિઝાએ તરત જ અરુણ કાપસેને તેના પિઝા ઓર્ડર માટે રિફંડ કરી દીધું હતું. જો કે અરુણ કાપસે Pune District Food and Drug એડમિનિસ્ટ્રેશન્સમાં ડોમિનોઝ pizza વિરુદ્ધ ફરિયાદ નોંધાવવા જઈ રહ્યું છે.